નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મુલતાની ખુશ્બુ ગીતાંજલિ વિદ્યાલયના ઓનલાઈન એજ્યુકેશન વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ પાંચ વિષય પર્યાવરણ, જેનો પાઠ નંબર સત્તર દીવાલ ઓળંગી લીધી, જે આની અગાઉ ત્રણ વિડીયો આવી ગયા છે અને આ છેલ્લો ચોથો વિડીયો છે, તો એની વાત કરીશું. આપણે પાઠ્યપુસ્તકની અંદર લિંગ એટલે કે સ્ત્રી અને પુરુષ જાતિભેદ જે હતું એના વિશે આ પાઠની અંદર જોયું છે. અગાઉના જે કોઈ વિડીયો આવ્યા એમાં તમે જોયું હશે કે સ્ત્રીઓ છે એને ખેલ હોય કે પછી ભણતર હોય કે સમાજના અન્ય કોઈ કાર્યો હોય તો એના માટે એના માટે જે સ્વતંત્રતા છે એ નથી. જેટલી છોકરાઓને છે એટલી છોકરીઓને સ્વતંત્રતા નથી. સમાજની અંદર એના માટે બંધન છે, તો આ બંધન છે એ તોડી અને અમુક જે આપણા પાઠની અંદર જે બાસ્કેટબોલની ખેલાડીઓ હતી, જે છોકરીઓ હતી, એ આ દિવાલને ઓળંગી અને આ બંધનને તોડી અને આગળ વધી છે, એના વિશે આપણે સમજ્યા છીએ. આપણે હાલ પેજ નંબર એકસો બાસઠ પર ચર્ચા કરો એ વિષય આગળ જોઈએ. જો છોકરીઓને રમત રમવા દેવામાં ન આવે, ભણાવવામાં ન આવે અથવા તેમની પસંદના બીજા કામ ન કરવા દેવામાં આવે તો શું થાય? જો આવું છોકરાઓ સાથે થાય તો તમને કેવું લાગે? અહીંયા એમ કહે છે કે જો છોકરીઓ છે એને ભણવામાં કે રમવામાં એને બંધન કરવામાં આવે, એને ભણવા દેવામાં ન આવે તો શું થાય? તો તમે જાણો છો કે આપણા સમાજની અંદર હજુ પણ ઘણા બધા એવા લોકો છે કે જે છોકરી અને છોકરાઓમાં ભેદભાવ રાખે છે. અને જો આવો ભેદભાવ કરવામાં આવે તો તમે પણ આનો જવાબ એમ આપશો કે એ અમને ના ગમે, કેમ કે છોકરી અને છોકરાઓ બંનેમાં ભેદભાવ આપણા જે બંધારણ છે, બંધારણમાં પણ આ ભેદભાવ ને નાબૂદ કરાયો છે. મતલબ કે સ્ત્રી અને પુરુષ બંનેને સરખા ગણવામાં આવ્યા છે, સમોવડી સ્ત્રી ને પુરુષ સમોવડી બતાવી છે. તો પછી એને રમત કે અભ્યાસના ક્ષેત્રમાં પણ પુરુષની જેટલું જ મહત્ત્વ મળવું જોઈએ, એને પણ આગળ વધવા માટે છૂટ મળવી જોઈએ.
એટલે જો એને બંધન કરવામાં આવે તો આપણને ના ગમે. જો આવું છોકરાઓ સાથે થાય તો તમને કેવું લાગે? તો જેમ છોકરીઓને બંધન ના હોવું જોઈએ એમ છોકરાઓને પણ બંધન ના હોવું જ જોઈએ, કેમકે બંને સમકક્ષ છે, બંને સમાન છે અને બંનેને સમાન રીતે સ્વતંત્રતા મળે અને ભણવાની બાબત હોય કે પછી અન્ય કોઈ પણ ક્ષેત્ર હોય એ આગળ વધે, પોતાની ઈચ્છા અનુસાર વધુને વધુ આગળ વધે અને પોતાનું, પોતાના કુટુંબનું, સમાજનું અને દેશનું નામ રોશન કરે એવી દરેકની ઈચ્છા હોય છે. તો જો એને સ્વતંત્રતા મળશે તો જ એ આગળ વધશે અને તો જ નામ આગળ કરશે. હવે પ્રશ્ન એના પછીનો જોઈએ તો જો તમને કોઈ રમત અથવા નાટકમાં ભાગ લેવા દેવામાં ન આવે તો તમને કેવું લાગે? તો મને કોઈ રમત કે નાટકમાં ભાગ લેવા દેવાની ના પાડવામાં આવે તો હું નિરુત્સાહ થઈ જાઉં, મને ન ગમે. કેમકે જે કોઈ નાટક છે કે કોઈ રમત છે કે કોઈ પણ ક્ષેત્રે આપણે ઉત્સાહથી જ્યારે ભાગ લેવાના હોઈએ અને આપણને એમાં ભાગ લેવાની ના પાડવામાં આવે, આપણી પસંદગી ન થાય તો આપણે આપણો આત્મવિશ્વાસ છે એ પણ ડગી જાય અને નિરુત્સાહ પણ બનીએ છીએ. આપણો ઉત્સાહ છે એ ઠંડો થઈ જાય છે. એટલે અહીંયા આપણે એવું કહીશું કે મને ન ગમે, હું નિરુત્સાહ થઈ જાઉં અને મારો આત્મવિશ્વાસ પણ ડગી જાય. તમે કોઈ મહિલા ખેલાડી વિશે સાંભળ્યું છે? તેમના અને તેઓને જે રમત રમે છે તેના નામ લખો. આપણે બોર્ડ પર જોઈ છે કે રમત અને મહિલા ખેલાડીઓ. તો આપણે વાત કરીએ તો ટેનિસ. ટેનિસ તમે રમતા જોયા હશે. તો ટેનિસની જે વિશ્વ વિખ્યાત કહી શકાય, ભારતની વિશ્વવિખ્યાત ખેલાડી છે સાનિયા મિર્ઝા. ત્યારબાદ દોડમાં, રમતનું નામ છે દોડ, એમાં જે ઘણા બધા ગોલ્ડ મેડલ જીતનારી મહિલા છે એનું નામ છે પીટી ઉષા. પછી કુસ્તી, કુસ્તીમાં જે પ્રખ્યાત થઈ ગઈ એવી ભારતીય ખેલાડી એનું નામ છે ગીતા ફોગાટ. આના પરથી તો એક પિક્ચર, મૂવી એ પણ આવેલું છે, તમે જાણતા હશો એનું નામ પણ. હાલ હું નામ નહીં કહું, પરંતુ કુસ્તી તો એ ગીતા ફોગાટ. પછી હોકીની વાત કરીએ તો હોકીની અંદર રાની રામપાલ અને બેડમિન્ટન તો સાયના નેહવાલ. બેડમિન્ટન રમતમાં મહિલા ખેલાડી સાયના નેહવાલ છે એ વિશ્વવિખ્યાત છે.
વેઇટ લિફ્ટિંગ એટલે કે વજન ઉચકવાનું. તમે ઘણી વખત ટીવીમાં જોતા હોય, વજન ઉચકતા હોય, તો પુરુષો તો વેઇટ લિફ્ટિંગ કરી શકે છે, વજન ઉચકી શકે છે, પણ સાથે સાથે મહિલાઓ પણ વેઇટ લિફ્ટિંગમાં અત્યારે આગળ વધી છે. તો કર્ણમ મલ્લેશ્વરી એ આ વેઇટ લિફ્ટિંગની ખેલાડી છે. ત્યારબાદ જિમ્નાસ્ટિક છે, તો એ રમતમાં દીપા કર્માકર અને પછીની વાત કરીએ તો બોક્સિંગમાં મેરી કોમ. તો આ બધી રમતો છે ને એની મહિલા ખેલાડીઓ છે એના નામ મેં અહીંયા લખેલા છે. તમે પોતાની નોટમાં જો નોંધવા ઈચ્છતા હોય તો વીડિયો થોડીવાર પોઝ કરી અને આ નામ લખી લેજો, યાદ કરી લેજો. પરીક્ષામાં પણ કદાચ આવા પ્રશ્ન પૂછાઈ શકે. ત્યારબાદ પછીની વાત કરીએ તો અહીંયા કહે છે કે રમત ગમત સિવાય બીજા કયા ક્ષેત્રમાં સ્ત્રીઓને સ્વીકૃતિ મળી હોય અને એવું તમે સાંભળ્યું છે? તો કે હા, રમત ગમત સિવાય પણ બીજા ક્ષેત્રોમાં સ્ત્રીઓને સ્વીકૃતિ મળી છે. જેમ કે આપણે આની પહેલાંના વિડીયોમાં વાત થઈ હતી કે પ્રથમ મહિલા વડાપ્રધાન, પ્રથમ આઈપીએસ ઓફિસર, પ્રથમ દરેકે દરેક રાષ્ટ્રપતિ છે, પછી રાજ્યપાલ છે, આમ જુદા જુદા જે મહિલાઓ છે પ્રથમ હતી એના મેં નામ લખ્યા હતા. તો એ એ દરેકે દરેક, જેમ કે અવકાશ યાત્રી, અવકાશ યાત્રી એટલે કે આ રમતગમત સિવાય બીજી ક્ષેત્રમાં જોઈએ તો કે અવકાશ યાત્રી તરીકે પણ મહિલા છે એ અત્યારે આગળ વધી છે. તો પ્રથમ અવકાશ યાત્રીની વાત કરીએ તો કલ્પના ચાવલા, અને ત્યારબાદ બીજા મતલબ મૂળ ભારતના અને એવા બીજા એક અવકાશ યાત્રી જે મહિલા છે તો એ છે સુનીતા વિલિયમ્સ. ત્યારબાદ અવકાશ યાત્રી, પછી વડાપ્રધાન, તો જે તમે જાણો છો કોણ છે, તો કે ઇન્દિરા ગાંધી. રમતગમત ક્ષેત્રમાં ઇન્દિરા ગાંધી એ. પછી ત્યારબાદ આઈપીએસ ઓફિસર એની વાત કરીએ તો કિરણ બેદી.
અને રાષ્ટ્રપતિ, મહિલા રાષ્ટ્રપતિની વાત કરીએ તો એ છે પ્રતિભા પાટીલ. તો અહીંયા આપણે જોયું એમ કે રમતગમત ક્ષેત્રે આ બધી મહિલાઓ છે એ પોતાનું નામ અને દેશનું નામ આગળ લાવવામાં ભાગીદાર બની છે. એ જ રીતે અવકાશયાત્રી, વડાપ્રધાન, આઈપીએસ, રાષ્ટ્રપતિ, એ રીતે પણ આ બધી મહિલાઓ છે એણે ભારતનું નામ આગળ કર્યું છે. તો ફક્ત ભારત નહીં પણ દેશ અને દુનિયા દરેકની વાત કરીએ તો હાલ મહિલાઓ છે દરેક ક્ષેત્રમાં પુરુષોની સમાન બની છે. હવે પછીનો પ્રશ્ન જોઈએ, શું આ સ્ત્રીઓ પુરુષો સમોવડી જણાય છે? કેમ? તો અહીંયા તમે કહી શકશો કે હા, જેમ પુરુષો છે ખેલ હોય કે અન્ય ક્ષેત્રો હોય એમાં પોતાનું પોતે આગળ વધ્યા છે, એ જ રીતે મહિલાઓ પણ પુરુષો સમોવડી બની છે. એમણે પણ દરેકે દરેક ક્ષેત્રમાં પોતાનું યોગદાન આપેલું છે. તમે એવી કોઈ સ્ત્રી કે છોકરીને જાણો છો કે મોટા થઈ તમે તેના જેવા બનવા માંગતા હોય? એ પછી સમાજ સેવિકા હોય, કવિત્રી હોય, રાષ્ટ્રપ્રેમી હોય કે અવકાશયાત્રી હોય. હવે તમે તમારી આસપાસ કોઈ એવાને જાણતા હોય તો એના વિશે લખવાનું છે. જેમ કે સમાજ સેવિકાની વાત કરીએ તો આપણે અગાઉ વાત કરી હતી એમ નોબલ પુરસ્કાર જીતનારી જે મધર ટેરેસા છે, તો મધર ટેરેસા છે એ સમાજ સેવિકા છે. એણે કાંઈ પણ પોતાના માટે કરવાને બદલે જે નિરાધાર છે, ગરીબ છે, દુઃખી છે, લાચાર છે, એવા લોકોની પાછળ પોતાનું જીવન ખર્ચી નાખ્યું હતું. તો એ એને જોઈને આપણે સમાજ સેવા વિશે જાગૃત બની અને એના જેવા બનવા માટે પ્રયત્ન કરીશું. પછી કોઈ કવિત્રી અથવા તો રાષ્ટ્રપ્રેમી કે અવકાશયાત્રી, એના કોઈનું પણ ઉદાહરણ તમે આપી શકો છો. જેમ કે અહીંયા અવકાશયાત્રી આપેલા છે તો કલ્પના ચાવલા અને સુનીતા વિલિયમ્સ, તો એના પરથી પણ પ્રેરણા લઈ અને અવકાશયાત્રી બનવા માટે ની મહેનત આપણે શરૂ કરી શકીએ. અને ચોક્કસથી અવકાશયાત્રી બનવું હોય તો સખત મહેનત અને પ્રયત્નથી બની પણ શકાય. તો આમાંથી પણ આપણને પ્રેરણા મળે છે. એ જ રીતે હવે આગળ વાત કરીએ તો મુલાકાત દરમિયાન હવે જે બાસ્કેટબોલની ખેલાડીઓ છે એને મુલાકાત લેવા આવનાર છે એ પૂછે છે કે હવે શું?
આફરીન કહે છે, મારે એટલું જ કહેવું છે કે જો તમારું પોતાના માટે કોઈ સ્વપ્ન હોય તો તેને પૂરું કરવામાં તમારું ઉત્તમ યોગદાન આપો. આફરીનનું કહેવું એવું છે કે તમારું કોઈ સ્વપ્ન, જેમ કે આફરીનનું સ્વપ્ન હતું કે એણે બાસ્કેટબોલની ખેલાડી બનવું છે અને દેશમાં આગળ મતલબ આવી અને દેશનું જે નામ છે વિશ્વમાં પ્રસિદ્ધ કરવું છે. તો કે છે એના માટે ભલે મહેનત કરવી પડે, પણ તમારું જે કંઈ સપનું હોય તો એ પૂરું કરવા માટે ચોક્કસથી મહેનત કરો, પોતાનું એનામાં યોગદાન આપો. ખુશનૂર કહે છે, જો તમારી કોઈ ઈચ્છા કે સ્વપ્ન હોય તો તેની રજૂઆત કરવાની હિંમત રાખો. જો તમે એ અત્યારે નહીં કરો તો પાછળથી તમને પસ્તાવો થશે. તમારું કોઈ પણ સ્વપ્ન હોય, જેમ કે અહીંયા જે છોકરીઓ છે એનું સ્વપ્ન બાસ્કેટબોલની પ્રખ્યાત ખેલાડી બનવાનું છે, આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે રમવાનું છે, તો એ કહે છે કે અમે જેમ એના માટે મહેનત કરીએ છીએ એમ તમારું પણ કંઈ સપન હોય, ડૉક્ટર બનવું છે, શિક્ષક બનવું છે, વડાપ્રધાન બનવું છે, અવકાશયાત્રી બનવું છે, વૈજ્ઞાનિક બનવું છે, કંઈ પણ જે કંઈ પણ બનવું છે તો એના માટે જે મહેનત જોઈએ, પહેલાં તો એ મહેનત કરો અને એ માટે જો તમને કોઈ અટકાવતું હોય તો એની સામે જવાબ આપો, એને એની રજૂઆત કરો કે મારે આ બનવું છે, એના માટે જોઈશે એટલી મહેનત કરીશ, પણ મારે મારું જે સ્વપ્ન છે એ પૂરું કરવું છે. તો જો તમે એ સ્વપ્ન પૂરું કરવામાં મહેનત કરશો તો ચોક્કસ જ સફળતા મળશે. ક્યાંક એવું ન થાય કે તમે બીજા કોઈ આગળ રજૂઆત ન કરો, મહેનત ન કરો અને સમય વયો જાય પછી તમે એવું વિચારો કે કાશ મેં પહેલાં આ કર્યું હોત તો સારું હોત. એટલે તમારું સ્વપ્ન પૂરું કરવા માટે પહેલાં તો રજૂઆત કરવાની હિંમત રાખો અને એના પાછળ ખૂબ મહેનત કરો, ચોક્કસથી સફળતા મળશે. ત્યારબાદ વાત કરીએ પેજ નંબર એકસો ત્રેસઠ પર. અમે કહ્યું, સમાચાર પત્રમાં તમારા બધા વિશે લખ્યું હતું. હવે વિદ્યાર્થી વિદ્યાર્થીઓ આ પાઠ્યપુસ્તકમાં તમારા વિશે વાંચશે, તમને કેવું લાગશે? હવે જે મુલાકાત લેવા ગયા છે, જેમણે આપણું પુસ્તકની અંદર આ પાઠ મૂક્યો છે, એ કહે છે કે અમે તમારું સમાચાર પત્રની અંદર તો જે લખેલું આવ્યું હતું, જે તમારો ફોટો આવ્યો હતો એ બધું વાંચ્યું, પણ હવે વિદ્યાર્થીઓ છે, એટલે કે આપણે ધોરણ પાંચમાં અભ્યાસક્રમની અંદર આ જે ટીમ છે, નાગપાડાની ટીમ છે, એની છોકરીઓ વિશે ભણવામાં આવ્યું, તો કે છે તમને કેવું લાગશે કે આ વિદ્યાર્થીઓ હવે તમારા વિશે જાણશે, ભણશે? તો હવે એનો ઉત્તર આફરીન આપે છે, અમે આ વાતથી એટલા ખુશ છીએ કે અમારી ખુશી વ્યક્ત કરવા અમારી પાસે શબ્દ નથી. અમને હવે એવું થાય છે કે અમારો અમારા ગામ, શહેર અને અમારા દેશને પ્રસિદ્ધ કરવા પ્રસિદ્ધ બનાવવા માટે સારું જ રમવું પડશે. હવે અહીંયા આફરીન છે એ પ્રશ્નનો જવાબ આપતા કહે છે કે વિદ્યાર્થીઓ અમારા વિશે જાણશે, અમારી મુલાકાત તમે જે પાઠ્યપુસ્તકની અંદર તમે જે એક પાઠ તરીકે, અભ્યાસ તરીકે મૂક્યો છે, તો એના એની અમને ખૂબ ખુશી છે, અમને ખૂબ આનંદ છે, એ કદાચ શબ્દોમાંય ન કહી શકાય એટલો બધો આનંદ છે. અને સાથે સાથે અમે હવે પોતાના ગામ, દેશ અને શહેરને પ્રસિદ્ધ કરવા માટે ખૂબ મહેનત કરીશું એમ પણ કહે છે. હવે બધી જ છોકરીઓ એક સાથે કહે છે, હા, અમારી પણ આ ઈચ્છા છે. કઈ ઈચ્છા છે? તો કે આપણું મતલબ એ છોકરીઓ છે એમની ઈચ્છા એવી છે કે અમારું ગામ, શહેર અને દેશ છે એને પ્રસિદ્ધ બનાવીએ, બાસ્કેટબોલ ખૂબ સારો રમી અને વિશ્વમાં ભારતનું નામ આગળ લાવીએ. હવે કોચ સાહેબ, કોચ સાહેબ મતલબ કે જે શીખવાડનાર છે એ ભાઈ છે, એ સાહેબ છે, એ શું કહે છે? આ ટીમ બનાવનાર કોચ નૂર ખાને અમને કહ્યું, મુંબઈનો આ વિસ્તાર ખૂબ જ ભીડવાળો છે. આ વિસ્તારમાં એક જ મેદાન છે. આ અમારું બચુખા મેદાન છે. અમારા વિસ્તારમાં મુસ્તફા ખાન નામનો એક માણસ રહેતો હતો. દરેક જણ એમનાથી ડરતા, પરંતુ બાળકો તેમને ખૂબ પ્રિય. તે ફક્ત કાદવવાળી જમીન હતી. બચુખાન બાળકોને રમતોનો અભ્યાસ કરાવતો. અમે પણ તે બાળકોમાં જ હતા. બચુખાનની નિષ્ઠા અને અભ્યાસના કારણે આ વિસ્તારના ખેલાડીઓ બીજા દેશની ટીમ સામે સ્પર્ધા કરવા સક્ષમ બન્યા. બચુખાનની જેમ મેં પણ આ વિસ્તારના બાળકોને તાલીમ આપી છે. આજે અમારી ટીમના ટીમમાં ઘણા ખેલાડીઓ એવા છે જેઓ આંતરરાષ્ટ્રીય કક્ષાએ રમે છે. કેટલાકને તો અર્જુન પુરસ્કાર પણ મળ્યા છે. હવે જે આ ટીમ છે, નાગપાડાની ટીમ છે, એના કોચ છે એ પોતાના વિશે વાત કરે છે કે અમે જે વિસ્તારમાં રહીએ છીએ એ વિસ્તાર ખૂબ ભીડભાડવાળો છે, ગીચ વિસ્તાર છે અને આખા વિસ્તારમાં એક જ બાસ્કેટબોલનું મેદાન છે. પહેલાં ત્યાં કાદવ અને કીચડ હશે, પણ એને સાફ કરી અને મુસ્તફા ખાન નામના વ્યક્તિ છે, જેનું બીજું ગુલામનું નામ છે બચ્ચુ ખાન, એ એમણે ત્યાં આ મેદાન તૈયાર કર્યું છે. બચ્ચુ ખાનથી બધા આમ તો ડરતા, પણ બાળકો એમને ખૂબ વાલા, એટલે બાળકોને એ મેદાન પર રમવા માટે પ્રોત્સાહિત કરતા, જેના લીધે આજે એવી પરિસ્થિતિ છે કે અહીંના અહીંથી જે રમીને ગયા એ આંતરરાષ્ટ્રીય લેવલે, એટલે કે આપણા દેશ માટે રમે અન્ય દેશ સાથે, એ રીતે રમતો રમે છે. અને ઘણા બધા તો એવા પણ છે કે જેણે અર્જુન પુરસ્કાર જીત્યો. અર્જુન પુરસ્કાર એટલે કે જે ખેલ ક્ષેત્રમાં જ્યારે તમે ખૂબ સારું પ્રદર્શન કરો તો એના માટે જે એવોર્ડ આપવામાં આવતો હોય એને અર્જુન પુરસ્કાર કહે છે. તો અહીંયા જે રમીને ગયા છે એ બાળકો ઘણા બધા અર્જુન પુરસ્કાર પણ જીત્યા છે. નૂર ખાને ચાલુ રાખ્યું. છેલ્લા કેટલાક વર્ષોમાં અમે છોકરીઓની ટીમ પણ બનાવી છે. અમારી ટીમની છોકરીઓ મહારાષ્ટ્ર રાજ્ય માટે રમે છે. તેઓ સારી શિસ્તબદ્ધ રીતે રમે છે. અમારા છોકરાઓ અને છોકરીઓ જુદા જુદા કુટુંબમાંથી આવે છે. કેટલાક ગરીબ ઘરના તો કેટલાક ધનવાન ઘરના છે. કેટલાક ઉર્દુ માધ્યમમાં તો કેટલાક અંગ્રેજી માધ્યમમાં ભણે છે. પરંતુ એકવાર અહીં આવ્યા પછી તેઓ એક ટીમની જેમ વર્તે છે. એકતા એ અમારી ટીમની ટીમનો જીવન મંત્ર છે. હવે બચુખાન છે એ આગળ વાત કરે છે કે છેલ્લા કેટલાય વર્ષોથી અમે અહીંયા છોકરાઓને તો રમાડતા જ હતા, જે એ ટીમ છે બાસ્કેટબોલની ટીમ, એમાં છોકરાઓ તો હતા જ, પરંતુ હવે છોકરીઓ પણ બાસ્કેટબોલની ટીમ તરીકે તૈયાર થઈ ગઈ છે. છોકરીઓ પણ હવે રમવા આવે છે. અને અહીંયા ઘણા ધનવાન એટલે પૈસાદાર લોકો છે એ પણ રમ્યા રમવા આવે છે, તો ઘણા ગરીબ છે એ પણ આવે છે. ઘણા ઉર્દુ માધ્યમ એટલે કે જેમ હિન્દી છે, હિન્દીની જેવી જ આમ સાંભળવામાં લાગે પણ થોડો અલગ હોય, લખવામાં અલગ આવે, એની લિપિ છે એ હિન્દી જેવી નથી હોતી, પણ બોલવાથી ઉર્દુ છે એ થોડી થોડી હિન્દી જેવી લાગે એવી ભાષા. અને અંગ્રેજી તો તમે બધા જાણો જ છો. તો હિન્દી અને ઉર્દુ માધ્યમ એમ જુદા જુદા માધ્યમમાં ભણતા વિદ્યાર્થીઓ છે એ લોકો અહીંયા રમવા આવે છે. જેમ આપણે ગુજરાતી માધ્યમમાં ભણીએ છીએ એમ ત્યાંની ઘણા બધા લોકો છે એ ઉર્દુ માધ્યમથી ભણતા હોય એ પણ ત્યાં રમવા આવે છે અને અંગ્રેજી માધ્યમવાળા ભલે ગરીબ હોય, અમીર હોય કે પછી ઉર્દુ માધ્યમ કે અંગ્રેજી માધ્યમથી આવેલા હોય, પણ એ બધા જ જ્યારે એક ટીમ તરીકે રમે છે ત્યારે એ બધું ભૂલી જાય છે, કોણ અમીર કોણ ગરીબ, સાથે મળી અને એકતાથી રમે છે.
આગળ વાત કરીએ તો અહીંયા પેજ નંબર એકસો ને ચોસઠ પર વિચારો અને લખો. સમાચાર પત્રો અહેવાલ કહે છે અફસાના તેની માતાને માતાએ બનાવેલી જાતિની દિવાલને કૂદી ગઈ હતી. તમે જાતિ એટલે પૂર્વગ્રહ, લિંગભેદ દ્વારા શું સમજ્યા? વિચારો અને તમારા શબ્દોમાં લખો. અહીંયા કહે છે કે અફસાના છે એની માતાએ એને રમવાની ના પાડી હતી કે તું ભણવાનું કર, ઘરનું કામ કર, રમવાનું છોડી દે, એવો વિચારે ના કર. ત્યારે અફસાના છે એ ભણવાનું, પોતાની માતાને મદદ કરવાનું અને સાથે સાથે રમવાનું પણ ચાલુ કરે છે અને રમી અને પોતાનું નામ આગળ વધે એટલા માટે ખૂબ પ્રયત્ન કરે છે. તો અહીંયા એમ કહે છે કે જે જાતિ પૂર્વગ્રહ એટલે કે લિંગભેદ છે એ એની જે એની માતાની મનમાં જે હતું એ દિવાલ હતી કે છોકરીઓએ રમતગમત ક્ષેત્રે આગળ ન વધવું જોઈએ, પણ અફસાનાએ એની માતાની આ વાતને સ્વીકારી નહીં અને એની જે બંધન કરતા દિવાલ હતી, એ જાતિની નામે જે દિવાલ હતી એ ઓળંગી ગઈ. તો એ વિશે તમારું શું કહેવું છે? તો આપણે વાત કરીએ તો ભારતના બંધારણમાં જે અનુચ્છેદ પંદર છે એના અનુસાર જાતિ છે એટલે કે લિંગ, એમાં કોઈ જાતનો ભેદભાવ રાખવો જોઈએ નહીં. દરેકે દરેક કક્ષાએ, દરેકે દરેક જગ્યાએ મહિલા છે પુરુષની જેમ જ આગળ વધી શકે એના માટે એને સ્વતંત્રતા છે. સાથે સાથે એમ કે છે કે કોઈ પણ જાહેર સ્થળોએ જવું, જાહેર સ્થળોનો ઉપયોગ કરવો એ પણ પુરુષોની જેમ જ મહિલાને છૂટ છે. ત્યારબાદ વાત કરીએ તો અહીંયા આપેલું છે કે આપણે શું શીખ્યા? તો છોકરાઓ અને છોકરીઓ માટે રમતો અલગ હોવી જોઈએ. તમે શું અનુભવો છો? વિચારો અને લખો. આપણે અગાઉ આ પ્રશ્ન આવ્યો હતો કે છોકરાઓ અને છોકરીઓની ટીમ મતલબ જે રમત છે અલગ અલગ હોવી જોઈએ, કે છોકરાઓ ક્રિકેટ રમે તો છોકરીઓએ ના રમવા જોઈએ, અથવા તો બાસ્કેટબોલ કે ફૂટબોલ જે છોકરાઓ રમે છે એ છોકરીઓને ના રમવી જોઈએ અને છોકરીઓ રમે એ છોકરાઓએ ના રમવું જોઈએ. શું એવું હોવું જોઈએ? તો કે ના. છોકરાઓ અને છોકરીઓ બંનેને દરેક જાતની રમત રમવા માટેની છૂટ હોવી જોઈએ. ત્યારબાદ જો તમને તમારી ટીમના નેતા બનાવવામાં આવે તો તમે તો તમે તમારી ટીમને કેવી રીતે તૈયાર કરશો? હવે માની લો કે તમને તમારી ટીમના કેપ્ટન, નેતા એટલે કે કેપ્ટન બનાવવામાં આવ્યા, તો તમે શું કરશો? તો કે એક તો દરેક ખેલાડી છે એને પ્રોત્સાહન પૂરું પાડવાનું કે સરસ, ચલો તું બહુ સારું રમે છે, એને હંમેશા એની રમત માટે શાબાશી આપવી જોઈએ, જેથી એ પ્રોત્સાહિત થાય અને વધુ ને વધુ સારું રમવા પ્રયત્ન કરે. ત્યારબાદ દરેક ખેલાડી છે એ ફક્ત પોતાના માટે રમવાને બદલે એકતાથી આખી ટીમ માટે રમે એવું હોવું જોઈએ. ખેલાડીઓ છે એકબીજાને માન આપે અને સાથે સાથે જ્યારે ઘણી વખત કોઈ એક પ્લેયર છે પડી જાય કે એ એના લીધે જો હારી જાય તો એની મજાક ઉડાવવાને બદલે એને જતું કરવાનું, કંઈ વાંધો નહીં, થઈ જાય આવું, હવે ફરીવાર ધ્યાન રાખીશું, એમ બધા હળીમળી અને એકતાની ભાવનાથી રમે. તો જે અહીંયા એમ પૂછ્યું છે કે તમે ટીમના નેતા બનો તો, તો કહે છે કે હું, આપણે એમ કહી શકાય કે હું ટીમનો નેતા બનું તો આ રીતે મારા ટીમના ખેલાડીને પ્રોત્સાહિત કરું, એકતાની ભાવના જગાડું, એમની ભૂલોને જતી કરું અને સાથે સાથે એકબીજાને માન આપે એનું પણ ધ્યાન આપું. તો આ પાઠમાં બસ આટલું જ. હવે નવા પાઠ સાથે નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી આવજો. અને આ તમારું હોમવર્ક છે, જે બોર્ડ પર લખેલું છે ને એ જ તમારે પોતાની નોટની અંદર લખી લેવાનું છે અને યાદ રાખવા પ્રયત્ન કરવાનો છે. તો નવા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી આવજો.